ચોકબજાર વિસ્તારમાં અઠવા પોલીસ મથકની હદમાં ગત રોજ થયેલા યુવાન સાથે ઝઘડામાં તેની અદાવત રાખી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ મથકોમાં ખોટી અરજીઓ કરતો હોવાના કારણે તેના પર હુમલો થયો હોવાનું સામે આવ્યું છે.
અઠવા પોલીસ મથક પાસે સાગર હોટલની ગલીમાં રહેતા સરવરનગર નામના યુવાન પર ગતરોજ મોડી રાત્રે તેના ઘર પાસે જ જીવલેણ હુમલો થયો હતો. સરવર નાગરને પેટમાં ચપ્પુના ઘા ઝીકી દેવામાં આવતા તેને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વધુમાં જાણવા મળતી માહિતી મુજબ ઈજાગ્રસ્ત સરવર નાગર, પપ્પુ પંછી, મોહસિન કુરેશી, જાવેદ જાગીરદાર, સાઈદ જાગીરદાર, માઝ જાગીરદાર સામે અવારનવાર પોલીસ મથકોમાં ખોટી અરજીઓ કરતો હતો, જેથી આખરે ઉશ્કેરાયેલા તમામે એકસમ થઈ સરવર નાગર પર હુમલો કર્યો હતો. જોકે હાલ તો પોલીસે સરવર નાગરની પૂછપરછ હાથ ધરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, S9 news, Surat.